Diwali ના તહેવારને અનુલક્ષીને ખાસ બજારોમાં રોનક ધીમે ધીમે આવી રહી છે. ઇલેક્ટ્રોનિક, રેડીમેડ ગાર્મેન્ટ્સની અને કાપડની વેપારીઓ ત્યાં ખરીદી માટે ગ્રાહકોની દુકાનમાં ભીડ જોવા મળી રહી છે. શહેરી બજારોમાં જુદા જુદા સ્થળ પર આવેલા વસ્ત્રોની દુકાનના વેપારીઓને ગ્રાહકોના આગમનનો ઇંતજાર આખરે પૂરો થયો. Diwali એ કરેલા ધંધાની કસર સરભર થઈ જાય છે તે, પરંતુ હાલ અત્યારે દુકાનદારો પાસે જેટલા ગ્રાહકો આવે છે તેની વધાવી લેવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. જ્યારે Diwali નો અત્યારે હાલ Diwali નો તહેવાર આવી ચૂક્યો છે ત્યારે બજારમાં પણ મંદીનો માહોલ જોવા મળ્યો હતો. કોરોનાનો કહેર યથાવત છે અને કોરોનાના કહેરમાં સૌ પ્રથમ વખત આ Diwali આવી છે ત્યારે વેપારીઓમાં પણ એક ચિંતાનો ભય જોવા મળી રહ્યો છે કે Diwali માં જેટલી ગરાગી જોઈએ તેટલી વેપારીઓને નથી મળી રહી. તો Diwali ના તહેવારને અનુલક્ષી ખાસ બજારોમાં હાલ અત્યારે રોનક ધીમે ધીમે પાછી આવી રહી છે. ઇલેક્ટ્રોનિક, રેડીમેડ અને ગાર્મેન્ટ્સની કપડાના વેપારીઓને ત્યાં ખરીદી માટે ગ્રાહકો દુકાનમાં ધીરે ધીરે જોવા મળી રહ્યા છે. હાલ અત્યારે Diwali ની સિઝન ચાલે છે ત્યારે ગ્રાહકોમાં પણ એક ચિંતાનો વિષય બની ચૂક્યો છે. જ્યારે ધીરે ધીરે ગ્રાહકો અત્યારે દુકાનમાં ખરીદી કરવા આવી રહ્યા છે અને વેપારીઓને Diwali જેવો અહેસાસ કરાવી રહ્યા છે. શહેરની બજારોમાં પણ જુદા જુદા સ્થળે આવેલા વસ્ત્રોની દુકાનમાં વેપારીઓના ગ્રાહકના આગમનને ઇંતજાર આખરે પૂરો થયો છે. જ્યારે Diwali એ કરેલા ધંધાની કસર સરભર થઈ જાય, પરંતુ દુકાનો પાસે એટલા ગ્રાહકો આવે છે તે વધાવી લેવા સિવાય હાલ અત્યારે વેપારીઓ પાસે કોઈ જ બીજો વિકલ્પ નથી. હાલ અત્યારે બજારમાં વેપારીઓ માટે Diwali નો તહેવાર એક આખા વર્ષની સિઝન ગણવામાં આવતી હોય છે, પરંતુ હાલ કોરોનાના કહેર વચ્ચે પ્રથમ વખત Diwali આવી છે ત્યારે Diwali માં પણ વેપારીઓ ચિંતાનો વિષય બની ચૂક્યો છે. વેપારીઓ હાલ અત્યારે ચિંતામાં મુકાશે કે ગરાગી નહીં આવે તો જે કોરોનાની મહામારીમાં મંદીનો સામનો કરવો પડ્યો છે તે યથાવત રહેશે, પરંતુ હાલ અત્યારે Diwali ના ધંધાની કસર સરભર થતી હોય છે વેપારીઓને, પરંતુ દુકાનદારો પાસે જેટલા ગ્રાહકો આવે તેટલા વધાવી લેવા સિવાય અત્યારે કોરોનાની મહામારીમાં બીજો કોઈ વિકલ્પ વેપારીઓ પાસે નથી રહેતો.
ये Diwali सेल में अभी ये साल में अभी कोरोना और उसकी वजह लॉकडाउन की वजह से मार्केट में हम लोगों ने काफ़ी अच्छा ऑफर डाला है। हर साल हम कस्टमर्स को दीपावली में कुछ ना कुछ अच्छा सा ऑफर देते हैं। ये दीपावली में कस्टमर्स को हम साल का पूरा सबसे लोएस्ट प्राइस और सबसे अच्छी से अच्छी ऑफर हम लोग देते हैं। ये कोरोना वाली Diwali थी तो ये साल में हमने काफ़ी अच्छा हर साल से कुछ हटके कुछ अलग से किया है।
कोरोना के हिसाब से जो गिराकी अभी कम पड़ गई थी, उसका जितना शायद पिछले साल जितना हमको टर्नओवर ना भी मिले, परंतु एक ये आशा है जो अभी थोड़ी बहुत सी आप भीड़ देख रहे हैं तो वो उसके हिसाब से कि भाई पहले जितना नहीं, लेकिन अभी उससे आधा तो खुल गिराकी खुले।